ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ માનનીય સી આર પાટીલના સૂચનાથી ગુજરાતના ભાજપાના સો કાર્યકર્તાઓને વોલ પેઇન્ટિંગના માધ્યમથી દિવાલ ઉપર કમળનું ચિહ્ન પેઇન્ટિંગ કરવાનું જણાવવામાં આવ્યું છે. વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહની આગેવાનીમાં એક સાથે વડોદરા મહાનગરના સો કાર્યકર્તાઓએ સાથે કમળનું ચિત્ર દિવાલ પર દોરવાનું રહેશે અને સાથે ફરી એકવાર મોદી સરકાર એવું પેઇન્ટિંગ જાતે કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર બાર અને બૂથ નંબર એકસો ચૌદના માંડોક્ટર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા શહેર મહામંત્રી સત્યમભાઈ ફુલબાકર, વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર, વોર્ડ નંબર બારના કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિશિત દેસાઈ, વોર્ડ પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, વોર્ડ નંબર બારના મહામંત્રી હાર્દિક પટેલ, મહામંત્રી વેકતભાઈ જાગીરદાર, ભરતભાઈ ગજ્જર, તમામ લોકોએ અકોટા ગાર્ડનની પાસે દિવાલ પર જાતે પેઇન્ટિંગ કરી હતી.
હર ઘર કમળના સંકલ્પ સાથે, અબકી બાર ચારસો પારના સંકલ્પ સાથે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, એના અનુસંધાને ઘણા બધા કાર્યક્રમો અ, આવી રહ્યા છે. એ કાર્યક્રમોમાં આજનો એક કાર્યક્રમ વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ અને વોલ પેઇન્ટિંગના કાર્યક્રમમાં વોર્ડ બારમાં આજે આ વોલ પેઇન્ટ કરીને કમળનું નિશાન દોરવાનો એક અવસર મળ્યો. આજથી જનસંઘ સમયે પણ અમારા જે કાર્યકર્તાઓ હતા એ લોકો પોતાના હાથથી કમળ દોરીને આજે ત્રણસોને ના પાર કર્યું છે, ત્યારે એ જ સંકલ્પ દોહરાવવાનો વિષય આજે આવ્યો છે.